સુરતમાં નજીવી બાબતે લોકો એકબીજાના જીવના દુશ્મન બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સલાબતપુરા આંબાવાડી કાલીપુલ પર બ્યુટી પાર્લર ચલાવતી મહિલા પર સ્થાનિક મહિલાઓએ હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસ ફરિયાદ કરાઈ છે.
સુરતમાં હાલ નજીવી બાબતે લોકો એકબીજાના જીવના દુશ્મન પણ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ મારામારી અને હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે. તો સલાબતપુરા આંબાવાડી કાલીપુલ પર જ આવી એક ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સલાબતપુરા આંબાવાડી કાલીપુલ ખાતે બ્યુટી પાર્લર ચલાવતી રૂબીના નામની મહિલાને સ્થાનિક મહિલાએ ઢોરમાર માર્યો હતો. સ્થાનિક વિસ્તારમાં રહેતા અબ્દુલ મલબારીના ઘરની મહિલાઓએ બ્યુટી પાર્લરની સંચાલિકા રૂબીનાને માર માર્યો હોવાની આક્ષેપ મીડિયા સમક્ષ કર્યો હતો. તો બ્યુટી પાર્લરની સંચાલિકા રૂબીનાને માર મરાતા સીસીટીવી પણ સામે આવ્યા છે, જેને લઈને પોલીસ ફરિયાદી પણ તજવીજ હાથ ધરાઈ છે. જુઓ શું કહી રહી છે બ્યુટી પાર્લર સંચાલિકા રૂબીના.
आपका नाम?
रुबीना रमज़ान शेख।
मैडम, क्या बनाव बना आपके साथ?
मैं मेरी मम्मी के घर से निकल रही थी, मैं अपने ससुराल जाने के लिए, तो अब्दुल मलबारी, जावेद मलबारी, उनकी वाइफ और सारी लेडीज़ों ने मिलके मेरे पे हमला किया। लोखंड की पाइप से और लकड़े से, फटके से सबसे मारा मुझे।
कहाँ रहते हैं अब्दुल मलबारी?
आंबावाड़ी कालीपुल जुम्मा सा टेकरा।
पूरा नाम क्या है?
अब्दुल हयात मलबारी।
क्यों मारा है, कुछ पता है?
पुरानी 2-2.5-3 साल पहले पुरानी जो ज़बरदस्ती का रिश्ता जोड़ने वाली दुश्मनी हुई थी। मेरे भाई साथ रिश्ता करने का बोलते थे ज़बरदस्ती, जबकि ऑलरेडी उनकी लड़की का रिश्ता हो चुका था पहले, उसकी एक लड़की है।
तो कितने लोग थे मारने में?
15-17 सब लेडीज़ थी।
तो क्या था उनके पास मारने में?
फटके थे, लोखंड की पाइप थी।
तो आपने पुलिस फरियाद की है?
हाँ, मैंने की है सलावतपुरा में पुलिस फरियादी।
સુરતમાં વધી રહેલા મારામારી અને હત્યાની ઘટનાઓને લઈને હાલ તો પોલીસે હવે ગુનો આચરનાર કોઈપણ વ્યક્તિ સામે કડક પગલાં લેવા પડશે તે લોકચર્ચા પણ જોવા મળી રહી છે, તો જ આવું બધું બંધ થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.